નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. તો અત્યારે છે ઉનાળાનો સમય અને તમને લોકો જોવા મળે છે બાર્બેક્યુ કરતા. તો અમે પણ વિચાર્યું કે અમે પણ એક મંચુરિયનનો પ્રોગ્રામ બનાવી નાખી. તો અમારું કિચન છે એ અંદરની સાઈડ છે, પણ અમે આજે સેટઅપ છે એ બધો બહાર લીધો છે બાલ્કનીમાં. એકદમ કુદરતી સૌંદર્ય સાથે આપણે બનાવીશું આજે ચટપટું મંચુરિયન. તો શરૂ કરીએ આપણે મંચુરિયન બનાવવાનું. મંચુરિયન બનાવવા માટે આપણે પહેલાં બનાવીશું મંચુરિયનની ગોળી. એના માટે લીધી છે કોબી અને ગાજર. સૌથી મુશ્કેલ કામ છે મંચુરિયન બનાવવામાં કોબી અને ગાજરને ખમણમાં, બહુ મહેનત લાગે છે એમાં. અને એ પછી આપણે કરશું એને ડીપ ફ્રાય. અમે લીધું છે Air fryer. તો પહેલી વખત જ અમે વાપરવાના છીએ, તો ખબર નથી અમને કે બનશે કે નહીં બને, પણ ટ્રાય કરી જોઈએ, કદાચ બની જાય. કારણ કે મંચુરિયનની ગોળીમાં એટલું બધું નથી હોતું, ખાલી એને શું કહેવાય ક્રિસ્પી કરવાની હોય છે. તો ટ્રાય કરી અને પછી આપણે કરીશું વઘાર. તો સૌથી મુશ્કેલ કામ છે ખમણવાનું. કાશ કે ખમણેલી તૈયાર મળતી હોત તો એકદમ ઇઝી હોત મંચુરિયન બનાવવાનું, પણ નથી. તો આપણે કલાક ખમણશું. તો અમે 1.5 કલાકની મહેનત બાદ ખમણી લીધા છે કોબી અને ગાજર, અને હવે આપણે એનું પાણી કાઢશું. તો અમે પાણી કાઢી લીધું છે કોબીનું ગાજરનું, ને આ એકદમ ડ્રાય છે, ને આ પાણીને રાખવાનું છે, નાખી નથી દેવાનું એને જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે. અને આમાં ખાલી નાખવાનું છે થોડુંક મીઠું અને મેંદાનો લોટ સાળવાનો છે થોડોક. આમાં પાણી નાખવાનું જ નથી, ખાલી આ જે કોબી ને ગાજરનું પાણી હોય ને એ જ તે, બીજું કોઈ એક્સ્ટ્રા તમારે કંઈ એડ નથી કરવાનું આમાં. થોડીક વાર પડ્યું રહે એટલે એકદમ ઢીલું થઈ જાય, એટલે પહેલેથી થોડુંક કઠણ રાખવું પડે, નહીં તો તમારી ગોળી બનતી નથી, એકદમ ખીચડી બની જાય છે જ્યારે તમે વઘારો ને ત્યારે. તો થઈ ગઈ છે અમારે ગોળી બનાવવાનો લોટ તૈયાર. મેં આમાં મેંદો નાખ્યો, આમાં ઘણા કોર્નફ્લોર નાખે, પણ અમારી પાસે નતો તો અમે મેંદાથી જ બનાવી નાખ્યા. અને ઘણા આમાં શું કહેવાય ઓલા આજીનો મોટો આવે ને એ પણ નાખે, પણ એવી વસ્તુ અમારી પાસે છે નહીં વિદેશમાં, એટલે અમે જે અમારી પાસે જે ઇન્ગ્રેડિયન્ટ હોય એનાથી જ બનાવી. પણ અમારું મંચુરિયન બહુ મસ્ત બને છે. હું અઠવાડિયામાં એક વખત અમે મંચુરિયન બનાવીએ છીએ, તો આશા કરી કે આ વખતે તે સારા જ થાય. તો આ છે ઓવનમાં મૂકવાનું. આમાં બધી ગોળી બનાવીને પહેલાં ઓઇલવાળી કરીને આમાં બધી ભરી દેવાની, પછી આ રાઉન્ડ આવી રીતે ફરે ને એર ફ્રાય થઈ જાય. એમાં તમારે ડીપ ફ્રાય કરવાની જરૂર નથી પડતી. આમાં ફ્રેન્ચ ફ્રાય થાય છે, પણ ટ્રાય કરી કે આપણી મંચુરિયનની ગોળી પણ થઈ જાય. તો હું પહેલાં આમાં થોડુંક તેલ નાખી દઉં.
ને હવે મંચુરિયનની ગોળીને આવી રીતે તમારે એકદમ શું કહેવાય એને આમ ગોળ નથી કરવાની, નકર એકદમ શું કહેવાય લીચી થઈ જાય ને તો પછી જ્યારે તમે વઘાર કરો ને ત્યારે એ પાણી ન ઓછું હોય અને એકદમ કઠણ કઠણ રહે. તો આવી રીતે તમે કરશો ને તો તમારી ગોળ એકદમ કેવા તમે બહારથી મંચુરિયન લાવો એવી ગોળી બનશે. તો પહેલાં મેં વિચારતા કે આમાં ડાયરેક્ટ મૂકી, પણ આ ગોળી એટલી બધી કઠણ નથી, થોડીક ઢીલી છે, તો કદાચ ફરે તો કદાચ વિખાઈ જાય બધી, કદાચ આની હારે સોંટી જાય. તો મેં વિચાર્યું કે પહેલાં આમાં મૂકી, થોડીક એર ફ્રાય થઈ જાય પછી પાછી આમાં આપણે ટ્રાન્સફર કરી અને પછી પાછી આને ફેરવશું. અને આ છે તમને જોવામાં લાગે કે આ છે ઓવન, પણ એવું નથી, ઓવન પ્લસ Air fryer. તો અમે ઘણા સમયથી વિચારતા લેવું લેવું, તો ઘણી બધી પ્રોડક્ટ જોઈ, ઘણી બધા વિડીયો જોયા, ઘણા બધા રિવ્યૂ જોયા અને પછી ફાઇનલી છેલ્લે આ લઈ લીધું છે. હવે જોઈએ એમાં કે મંચુરિયનની ગોળી થાય કે નહીં થાય. તો હું આમાં બધી મૂકી દઉં, થોડીક તેલવાળી કરેલ છે. તો આ ટ્રે આપણે તૈયાર કરી છે, હવે આપણે મૂકવાની છે અંદર. એની પહેલાં આપણે શરૂ કરીએ. કોઈ પણ વસ્તુ તમારે એર ફ્રાય કરવી હોય એની પહેલાં તમારે પ્રીહીટ કરવું પડે છે મશીનને, અને એ અહીંયા એનું ફંક્શન અંદર હોય જ તે. તમે કરશો Air fryer અને સ્ટાર્ટ કરશો એટલે 3 મિનિટ માટે Air fryer પ્રીહીટ થાય, એ ઓટોમેટિક અવાજ આવશે કે પ્રીહીટ થઈ ગયું, પછી આપણે અંદર મૂકશું. તો અત્યારે થાય છે પ્રીહીટ. એ ઘણા બધા ફંક્શન છે, ઘણી બધી વસ્તુ થાય અહીંયા. એર ફ્રાયર થાય, રોસ્ટ થાય, બેક થાય, પીઝા બને, ટોસ્ટ બને, વોર્મ થાય, ડ્રાય થાય, ઘણી બધી આ ફંક્શન છે. ઘણી બધી વસ્તુ તમે આમાં કરી શકો. ઘણી બધી જેવી રીતે આપણે બેકરીની વસ્તુ હોય, ઢોકળા, ખમણ, ઘણી બધી વસ્તુ આમાં બનાવી શકો તમે. અમે એર ફ્રાયરની એડવર્ટાઈઝ નથી કરતા, પણ આ બનાવી છીએ તો ખાલી જાણકારી આપી કે કોઈ ખરીદતા હોય તો એને સારું પડે. અને અમે પહેલી વાર યુઝ કરીએ છીએ, પહેલી વાર તો નહીં, જો કે ઘણી વાર હતું યુઝ કર્યું, પણ મંચુરિયન માટે પહેલી વાર યુઝ કરીએ છીએ, એટલા માટે સમજાવી છીએ કે આવું આવું આવે છે. તો પ્રીહીટ થઈ ગયું છે મશીન, અહીંયા લખાણ આવે છે એડ ફૂડ. તો હવે તમે ફૂડને અંદર મૂકી શકો છો. તો હવે આપણે ખોલી ને તો અંદર બહુ ગરમ થઈ ગયું છે અને હવે તમે જે કાંઈ તમારું એર ફ્રાયર કરવાનું હોય તે અંદર મૂકી શકો. એની અહીંયા 4 ટ્રે આવે, 1, 2, 3 ને 4. ક્યાં મૂકવાની એ પહેલાંમાં ગાઈડમાં લખેલું હોય, પણ અમે હવે દર વખતે તો કંઈ ગાઈડ ગોતવાની જ હોય, તો અમે અહીંયા લખી નાખ્યું છે કે કયા ફંક્શનમાં કઈ ટ્રે કેટલા નંબરમાં મૂકવાની. તો એર ફ્રાયર માટે 2 નંબરની ટ્રેમાં મૂકવાનું છે. તો આપણે અહીંયા મૂકી દઈએ ને હવે કરી દઈએ આપણે બેન.
હવે કરી દઈએ આપણે સ્ટાર્ટ. સ્ટાર્ટ તો ઓટોમેટિક થઈ ગયું. તો હવે 20 મિનિટમાં આપણી જે ગોળી છે એ એર ફ્રાય થઈ જશે. અને જોવું હોય તો તમારે અંદર લાઇટ આવે તો તમે અહીંથી જોઈ શકો કે કેવો હાલચાલ છે અંદર, બળી ગયું કે કાચું છે કે. તો 20 મિનિટમાં હવે આપણે બીજી ગોળી, બીજી ટ્રે પણ તૈયાર કરી નાખી. તો અહીંયા મિનિટ દેખાય છે 20 મિનિટ, તમે તમારા હિસાબથી ઓછી વધારે કરી શકો. આપણે ખાલી 2-3 મિનિટ જ કરવાનું છે, પછી બીજામાં ટ્રાન્સફર કરવાનું છે. અને અહીંયા તાપમાન હોય તો તમે તાપમાન પણ વધારે ઘટાડી શકો તમારા હિસાબથી. પણ એર ફ્રાય તમારે કોઈ વસ્તુ કરવી હોય તો એના માટે તમારે એકદમ હાઈ તાપમાન અને ઘણી બધી ટાઈમ લાગે છે. જેવી રીતે તમે બટાટાને ફ્રીજ કરતા હો તો તમારે 20 મિનિટ જેટલો સમય લાગે. આ મશીન સારું આવે પણ બહુ નાનું આવે, તો તમે 2-3 જણા હોવ તો હાલે, બાકી કોઈ મોટી ફેમિલી હોય તો ન હાલે. એક તો એટલો બધો ટાઈમ લાગે. કોઈ પણ વસ્તુ તમારે 3થી 4 વસ્તુ જેમ કે તમે સમોસા કચોરી બનાવો તો 3થી 4 પીસ અંદર હમાય ને એમાં 30 મિનિટ જેટલો સમય લાગે, એટલે બહુ ટાઈમ લે છે. પણ 2 લોકો માટે હાલે. અત્યારે 16 મિનિટ બતાવે છે ને 4 મિનિટ થઈ ગઈ, તો આપણે જોઈ લઈએ, કારણ કે આપણે બીજામાં ટ્રાન્સફર કરવાની છે. આ મશીનમાં બહુ ધ્યાન રાખવું પડે કે આ બહુ ગરમ થઈ જાય, અંદર પૂરું સ્ટીલનું આવે, સ્ટેન્ડર્ડ સ્ટીલનું, એટલે બહુ ગરમ થઈ જાય, તમારે બહુ ધ્યાન રાખવું પડે છે. હું ઘણી વખત બળી ગઈ, મારા બધા હાથના ડાઘ જોઈને તમને ખબર જ પડી જ ગઈ છે કે હું આમાં બહુ બળેલી છું, તો બહુ ધ્યાન રાખવું. હવે આપણે આમાં ટ્રાન્સફર કરશું. આ એટલી બધી મહેનત છે કે તમારે ઓઇલ ન ખાવું હોય તો, બાકી તમારે ઓઇલવાળું ખાવું હોય તો ઇન્સ્ટન્ટ તેલ મૂકો અને તળી નાખો. પણ આ તેલ વગરનું હેલ્ધી હોય એટલે એટલી મહેનત કરવી પડે છે. તો પહેલાં આપણે ભરી લીધી છે, આ અડધું જ ભરાણું છે, તો પહેલાં આને પણ 2-3 મિનિટ માટે આપણે એર ફ્રાય કરી અને પછી પાછી બધી એક હારે મૂકી દેવું. અમે ભૂલ કરી કે એક પછી એક મૂકી છીએ ને ટાઈમે બગડે છે, એક હારે 2 ટ્રે પણ રહી જાય, પણ ખબર નથી પહેલી વાર છે. તો થઈ ગઈ છે બીજી ટ્રે ને આને પણ મૂકી દઈએ આપણે બીજા નંબરમાં. તો અહીંયા થઈ ગઈ છે 12 મિનિટ અને હવે આપણે આને કાઢી લેવું, પાછી આમાં ભરી દેવું આપણે. તો આપણું સેટ થઈ ગયું છે, હવે આપણે મૂકી દેવું Air fryer. ટુક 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 એન્ડ સ્ટાર્ટ. ને પેલા રાઉન્ડ થાય એ માટે આ બટન દબાવવાનું, તો એ રાઉન્ડ થાય, રોલ થાય છે અંદર.
તો ગોળી છે એ એર ફ્રાય થાય ત્યાં સુધી આપણે કાપી લઈએ શાકભાજી બધા. વઘારમાં બહુ શાકભાજી જોવે. મેં લીધું ગાજર, લસણ, આદુ, લીલી ડુંગળી ને કેપ્સિકમ. પણ સારું મજા આવે છે એકદમ કુદરતી વાતાવરણ સાથે. અહીંયા એટલો પક્ષીનો અવાજ આવે ને કે તમે ઘડીક સાંભળો ને ઘડીક ઉભા રહો ને તો કેટલા બધા પક્ષી બોલે, એકદમ શાંત વાતાવરણ હોય. ને આજે રવિવાર છે એટલે બહુ શાંતિ હોય. શનિવાર હોય તો થોડીક એ અવાજ આવતો હોય, પણ શનિવારે રવિવારે એકદમ શાંતિ હોય. વિદેશમાં રહેવાનો સૌથી મોટો ગેરફાયદો છે કે બધી વસ્તુ ઘેર જ બનાવવી પડે છે તમારે. ચિકનજીથી માંડીને પાવભાજી, દાબેલીના બ્રેડ સુધીની વસ્તુ તમારે ઘરે બનાવવી છે. ક્યારેક ક્યારેક મને એમ થાય કે મારે છે ને, હું એક સારી કુક છું તો મારે એક નાનું એવું રેસ્ટોરન્ટ ખોલી લેવું જોઈએ. જ્યારે અમે કોઈ જગ્યાએ ફરવા જઈએ ને ત્યારે અમે એટલા બધા હેરાન થઈ જઈએ ને વેજીટેરિયનને લઈને, તો મને એમ થાય કે એક એક નાના બધી સિટીમાં એક એક નાના રેસ્ટોરન્ટ ખોલી નખાય તો સારું પડે. આપણી જેવા ઘણા બધા હશે વેજીટેરિયન કે જેને આ તકલીફ હશે, પણ પછી એમ થાય કે કોઈનું એવું હોય તો રેસ્ટોરન્ટ બંધ કરવું પડે. મંચુરિયન એટલા બધા હેલ્ધી હોય તોય બધા ઘણી વખત એવું કહેતા હોય છે કે મંચુરિયન અનહેલ્ધી છે અને હું ખવાય, ખબર નહીં કેમ કહેતા હશે. ખાલી શાકભાજી તો હોય એ તે એટલા બધા શાકભાજી, તો મને એવું લાગે છે મંચુરિયન તો સૌથી હેલ્ધીમાં હેલ્ધી મંચુરિયન જ છે. કુકિંગનો વિડીયો બનાવવા બહુ અઘરા છે, બહુ મહેનત લાગે છે, ખબર નહીં બધા કેવી રીતે બનાવતા હશે. અહીંયા તમને કેટલું સારું લાગે, થોડુંક ચોખ્ખું તો લાગે. હજી તમે અંદર તો જોયું નથી, અંદર તો વાવ મસ્ત છે. કેપ્સિકમ. હાલો તો થઈ ગઈ છે 20 મિનિટ, જોઈ લઈ કે કેવું છે અંદર. સારું લાગે છે. ઘડીક રહેવા દઈ તો ઠંડુ થઈ જાય ને, કર પાછા બે ત્રણ ડાઘ પડી જાય હાથે.
તો કાઢી લઈએ આપણે ગોળીને. જોવામાં તો સારી લાગે છે, થોડોક અવાજ આવે છે, તો ક્રિસ્પી પણ બની ગયો છે, સારી છે.
હવે કરશું આપણે વઘાર. મેં તેલ મૂકી દીધું છે, એમાં આપણે નાખશું લસણ, આદુ અને બધા શાકભાજી, કેપ્સિકમ, ગાજર, ડુંગળી બધું, અને આપણે મસ્ત રીતે મિક્સ કરી લેવું. અને એમાં થોડોક નાખશું આપણે સોયા સોસ, 1-2 ચમચી જેટલો. સરખી રીતે મિક્સ કરીને તમે આમાં બધું એક સાથે પણ એડ કરી શકો, ગોળી અને પાણી ને બધું. પણ એમાં શું થાય છે ને કે આ જે બધા શાકભાજી હોય ને એકદમ ઢીલા થઈ જાય છે, બહુ સડી જાય છે, તો મજા ન આવે ખાવામાં. પણ આવી રીતે તમે કરો તો તમારા શાકભાજી એકદમ ક્રિસ્પી રહેશે, તમને ખાવામાં મજા આવે છે. તો હું આવી રીતે વઘાર કરું છું. આવી રીતે એક એક્સ્ટ્રા એક પ્લેટમાં કાઢી લેવાનું, પછી પાછો આપણે બીજી રીતે વઘાર કરવાનો. મેં લીધો છે મંચુરિયનનો મસાલો, ગજેન્દ્ર મસાલા, જે અમે ઇન્ડિયાથી લાવ્યા હતા.
થોડોક પાણીમાં મિક્સ કરી હવે કઢાઈમાં નાખી દેવાનું. પછી જે આપણું ઓલું કોબીનું પાણી હતું એ નાખી દેવાનું, થોડોક સોયા સોસ નાખી દેવાનો અને ફૂલ ગરમ કરવાનું જ્યાં સુધી ઉફાળો ન આવી જાય ત્યાં સુધી. અને ત્યાર પછી ગોળી છે ને એને એડ કરવાની, જેથી કરીને તમારી ગોળી જલ્દીથી પાણી સૂહી લે. તો ગોળીને એડ કરી અને પાછી 2-3 મિનિટ આપણે સડવા દેવું તો એકદમ મસ્ત થઈ જશે. અને વાતાવરણ પણ એકદમ જોરદાર છે. આજે રવિવારનો દિવસ છે તો મસ્ત વાતાવરણ છે, શાંત છે અને એકદમ ઝીણો ઝીણો પક્ષીનો અવાજ આવે છે, તો સારું વાતાવરણ છે આજે. અને હવે આપણે કરશું બધા શાકભાજી એડ, તો એકદમ મસ્ત લાગે છે જોવામાં, મોઢામાં પાણી આવે એવું. હવે કરશું આપણે કોથમરી એડ. કોથમરી એકદમ દેશી છે, એનો વિડીયો મેં બનાવેલો છે, છેલ્લો વિડીયો ન જોયો હોય તો તમે જોઈ શકો છો. મસ્ત સુગંધ આવે છે કોથમરીની. કોથમરી નાખો તો એકદમ કોઈ પણ વસ્તુ હોય એકદમ લુક એકદમ બદલી જાય છે, સ્વાદ કરતાં પણ જોવામાં એકદમ મસ્ત લાગે છે કોઈ પણ વસ્તુ. તો તૈયાર છે આપણું મંચુરિયન, જોવામાં એકદમ મસ્ત લાગે છે. તમને કલરમાં થોડુંક આમ તેમ લાગતું હોય તો બહાર જેવું નથી બનતું, કારણ કે એમાં ઘણા બધા મસાલા એડ કરેલા હોય અને ઘરે બનાવવો હોય તમારા હિસાબથી બનાવો છો પણ મસ્ત છે. તો તૈયાર છે આપણું મંચુરિયન અને હવે આપણે જમી લઈએ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે વિડીયો બનાવતા બનાવતા. અને અમારું વચ્ચે માઇક પણ બેન થઈ ગયું હતું, તો અમે આવી રીતે ઓડિયોસી પાછળથી એડ કરીએ છીએ. અત્યારે તમે જુઓ તો સમય થયો છે બપોરના 3 વાગી ગયા છે. આ ટેબલ ઉપર અમે રસોઈ બનાવી હતી અને હવે આ ટેબલ ઉપર અમે જમી લેવું બાલ્કનીમાં મસ્ત વ્યૂ સાથે. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વિડીયો સાથે.